Good morning મિત્રો, તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા vlog વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં દેશો. જે આપણો vlog જોતા હોય ને મજામાં જ હોય, એને કોઈ દી એને કાંઈ વાંધો આવ્યો જ નથી. અને કાલે હે ને અમારે આવ્યો તો જોરદાર વરસાદ. તો તમને હે ને અત્યારનો વ્યૂ બતાવું. જો જો વાદળા હે ને જોરદાર છે. જો
क्या क्या बात कर रहे हैं?
જો સુંદર મજાનું છે ને અત્યારે હે ને વાતાવરણ થઈ ગયું છે. ને અત્યારનું લોકેશન તમે જોઈ લ્યો, એક નંબર લોકેશન છે. અને હે ને આપણે સવારના નવ વાગી ગયા છે ને આપણે હે ને નવ વાગ્યામાં vlog ચાલુ કરી દીધો છે. તો હે ને ઠંડુ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને આજે હે ને આપણે જવાનું છે એકસો ને દસ કિલોમીટર દૂર.
અરે બાબા!
અહીંયા ramapir નું એક મંદિર આવેલું છે, અહીંયા આપણે હે ને દર્શન કરવા જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને કઈ જગ્યાએ અમારે જવાનું છે ને એ તમને રસ્તામાં આપણે બતાવશું કે અમારે કઈ જગ્યાએ જવાનું છે. તો વિડીયોમાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. અને કોઈ ફેમિલી નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે હે ને અમારા આવા ને આવા છે ને vlog વીડિયો તમને જોવા મળતા રહે.
कोई तरीका है भीख मांगने का?
અને જો આ બાજુ છે ને આપણો કપાસ હોય તેને જોરદાર થઈ ગયો છે. જો હવે છે ને આમાં વિડીયોમાં નથી દેખાતું, પણ હવે છે ને અમારા અસલ મસ્ત મજાના સા દેખાવા માંડી ગયા. અને આ બાજુ જે આપણું ઓલું ઘાસ હતું ને, ઘાસ ખેડી નાખ્યું છે. અને આપણે આમાં છે ને હવે વાવવાનો છે શાકીયો ગવાર, એટલે જે શાક કરવાનો ગવાર આવે ને એ વાવવાનો હોય. અને ઘાસ આપણે જે હતું ને એ બધું ખેડી નાખ્યું છે. અને જો વરસાદે છે ને ઘણા બધા ખેડૂતોને છે ને નુકસાન પણ જોરદાર કરી. જો આ બાજુ ખેડૂત ખેતરમાં છે ને નીણ પડી હતી, તો એ નિરણ હતી ને ને બગાડી છે.
हमारे यहाँ ऐसा ही होता है।
અને ઘણા ખેડૂતોને છે ને પૂરું વાવેતર નથી થયું. અને જો મોરલા પાછળ બોલે, મસ્ત મજાના મોરલા બોલે. અને હવે છે ને મોરલાય વરસાદ માગે કે હવે વરસાદ આવે તો સારું હવે, અને ખેડૂતને નુકસાન થાય છે. જો આ બાજુ છે ને બધે છે ને જો આપણા કપાસમાં છે ને આપણે પાણીની જરૂર હતી ખાસ, અને વરસાદ આવી ગયો એટલે આજે આપણે પાણી વારવાનું ન થયું. નકર આજે આપણે છે ને આ કપાસ જે રહ્યો ને એમાં કપાસમાં છે ને આજ પાણી આપણે વારવાનું હતું, પણ વરસાદ આવી ગયો ને વરસાદ જોરદાર આવી ગયો, એટલે બહુ ઝાઝો નહીં પણ માપે માપે આમ પાણી આપણે ગમે મોલ હોય ને પાણી ન પાવા પડે એવો વરસાદ થઈ ગયો એટલે વાંધો ન આવે. આપણે કપાસિયા જો કે નાના નાના છે, ઉગીને જે માપ માપે બે બે પાંદડાના થયા છે, એટલે હે ને આપણે એને થોડુંક પાણી હોય ને તો એ થઈ રહે. એટલે આજે આપણે એને હે ને આપણે જે તમને વિડીયોમાં તમે આગલો વિડીયો જોયો તો તમને ખબર જ હશે, આપણે જે ડુલરા પૂર્યા હતા ને એ અત્યારે ઉગીને ઉગતા આવતા હતા, એટલે હે ને એમાં આપણે પાણી નકર આજ પાવું પડે એમ હતું, પણ વરસાદ થઈ ગયો ને એટલે આજે હે ને આપણે હવે પાણી નહીં પારવું પાવું પડે. અને આજે હે ને આપણે જવાનું છે ramapir na Darshan કરવા, તો વિડીયોમાં કન્ટિન્યુ ઠેઠ છેલ્લે સુધી બન્યા રહેજો.
खाओ माँ कसम।
તો સક્સેસફુલ છે ને મિત્રો, આપણે છે ને ધાંગધ્રા પહોંચવા આવી ગયા છે. અને જો આ બાજુ છે ને આપણે ઇકો ગાડી લઈ અને ઇકો ગાડી લઈ છે ને ધાંગધ્રાથી હવે લગભગ ચાર પાંચ કિલોમીટર સેટા છે. અને હે ને વિડીયોમાં હે ને કન્ટિન્યુ બન્યા રહેજો, તમને હે ને બધું બતાવશું, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે હે ને ઇકો ગાડી છે ને અહીંયા ઘડીક ઊભી રાખી દીધી છે, પાણી પીવાનું એવું હતું એટલે આપણે હે ને ઘડીક ઊભા રહી ગયા હતા. તો હવે હે ને પાછું નીકળવાનું છે, તો ફટાફટ હે ને નીકળી જાય. જો આપણે હારે હે ને જયપાલભાઈ હોય છે ને, જો
तेरा तो गेम बजाना पड़ेगा।
જયપાલભાઈ છે અને આ બાજુ છે ને મારા બે ભાભી છે. અને જો આ એક છે ને આ જો એક છોકરો છે, બધા છે ને ચાર પાંચ જણા છે ને અને બધા છે ને નીકળી ગયા છે. તો ફટાફટ છે ને હવે પાછા છે ને નીકળી જાય તો ગાય ઘા પહોંચી જાય. તો સક્સેસફુલી છે ને મિત્રો આપણે એને ધાંગધ્રા પહોંચી ગયા છે. ધાંગધ્રા છે ને આપણી ગાડીમાં છે ને ગેસ ખતમ થઈ ગયો હતો ને, તો જો આપણે છે ને અહીં ગેસ પુરાવાનો, જો આ પંપ રહ્યો ને અહીંયા આપણે છે ને ગેસ પુરાવાનો છે. તો છે ને ફટાફટ ગેસ છે ને આપણે પુરાઈ લીધો છે અને બધા એને નાસ્તો કરવા ગયા છે. તો નાસ્તો કરી અને અત્યારે છે ને બાર વાગવા આવી ગયા છે, તો બધાને ભૂખ લાગી ગઈ હતી, તો એને બધા નાસ્તો કરવા ગયા છે. અને વાહનોનું ટ્રાફિક ઘણું હોય એટલે એને પહોંચવામાં થોડીક વાર લાગે એવું હતું, એટલે કે બધા કે નાસ્તો કરવો છે, તો ફટાફટ એને નાસ્તો કરી અને પછી નીકળી જાય આપણે.
वाह क्या एक्टिंग कर रहा है।
તો સક્સેસફુલી હે ને મિત્રો આપણે હે ને નાના અંકેવાડિયા ramapir નું મંદિર છે, આપણે અહીંયા આવી ગયા છે. અને અંદર હે ને વિડીયો અલાવ નથી, એટલે આપણે હે ને મંદિર હે ને તમને સેટેથી બતાવી દઈશું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એટલે હે ને અંદર વિડીયો ઉતારવા દેતા નથી, એટલે હે ને આપણે હે ને અંદર મોબાઈલ લઈ જઈએ એક એમ એવું છે નહીં, એટલે હે ને આપણે હે ને બહારથી તમને હે ને મંદિર બતાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યો, તમને હે ને મંદિર બતાવું.